હલો ગુજરાત ને પબ્લિક, જ્વાલામુખીની અંદર મોન્ટીભાઈની એન્ટ્રી થઈ રહી છે. બંદા ધોમ છે કાચ, બંદા ધોમ છે.
ભાગતા ના કો ભડવા
અરે મારો લોડો, હું કઈ ભાગું એમ નહીં થાય. મારા માણસને કોઈની બીક નથી કાળિયા.
આ બધા
આ ઢીકો મારા ભોસડી મેરીનો, તારા બાને ઢીકા મેને લોડા ગયો છે. ઓલો તાર ફેન્સી નું તારી માને લે ભોસડીના બધાને હેડવાઈ લે.
વાહ, આ વાહ છે.
હવે કોઈ છે? એ આઘો છે, આઘો આઘો આઘો. તારી માને માદર શોધ મને હું કેમ મારે? આઘો છે ને મારો તો
હા, એ ફૂલ એડી યાર, 395 ની એડી.
મેડી હોવી જોઈએ, મેડી કરી
હું મેળી મેલો પેલા રે અંદર બે. આ બખાવાળા ઘરમાં છે પાછળ અને ઓલા પણ છે. મારજે ચેક ન્યા.
હા,
આ વાંકો પડ્યો એને દબી ગયો બિચારા, મરા મુક્તિ થઈ ગયો જલ્દી ભાઈ. આ બધા સાધુ જીવાડે નહીં, અગર સડી જાય ભોસડીને.
જે ભાઈ જાઓ, ફૂલ ડેમેજ છે.
માથે.
એ અમે રીવા કરે ડોડા મારે રે તો ફટાફટ ડોડા
જે ભાઈ ગયો,
આવ્યો
ગયો
આઈ
પીસકી જલ્દી આ બાદણ થઈ ગઈ.
યાર મારતો
આવ્યો.
લૂંટતો હોય એમાં.
આમાં હું હાલ હોય.
ઉતાર લીધા નહીં ના આવશે નહીં ના.
આ માઈટ જીવ દઈ દીધો
આવા દે, આવા દે, અહીંયા તૈયાર રેવી, તૈયાર રેવી, તૈયાર રેવી. આવા દે. ભોસડીના ગોળી કામ મારી
તો શું કરવાનું?
તો શું કરવાનું? ગોદદા બોલાવાના હતા.
ગયો.
એ ગયો. એક એક ફરીને આવે.
એક જમણી બાજુ, જમણી બાજુ દે દે. જમણી બાજુ આવ્યો ફરીને ડોડા ત્યાંથી ભાઈ બાજુ દે.
લાલ આવે કેજો.
દીધો બન્યા જ છે જી.
આઈ ગયો.
ફૂલ ડેમેજ છે જમણી બાજુ, ડાબી બાજુ વાળો. આમાં છે.
અહીંયા આવજો, અહીંયા આવો, અહીંયા આવો બધા. ઢગલો બંદા અહીંયા બોલ. ગાજ આતો જા ઢેર બને તો માદર ચોદો નો ઇન્જન.
ક્યાં છે?
અહીંયા આવી તો ખરા ભોસડીના આમ નામ દેખાય.
અરે લગ્ગા મને કે પેલા પછી હું આવું.
આ જો આવ્યો, ઈ બાજુ આવે, ઈ બાજુ
અહીંયા આવી હામો મારી મોરે ચક ડોશી આવે ગયો.
ઓ બંદા છે ભાઈ, પણ તું કે વાત હશે.
હેડ ચોટો બેન ચોદ
બીજા ક્યાં છે બોલ કે.
ભીમા શક્તિમાં જે ખામા કાઢી રહ્યો. જો મારે મારો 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 ને મારો મારો દીજો. બે જણા છે કવર મારે.
એક એક એક
એ એક ને લાલ કરી નાખ્યો.
રીવા કર, રીવા કર.
એક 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 ડાઉન છે, જાવ જલ્દી.
112 112 ના બે મેરા.
મારું કિલ છે ભડવા, જાવ જલ્દી.
જે ક્યાં છો તું?
આવી ગયો. એ લે, એ
સવાથી થઈ ગઈ છે કાળિયા ગાડી લઈને આવે. હવે
કિલ સોરાઈ ગયું મારું ભડવા. એક કિલ ન હતી.
આ મારી મોરે લે લે. ફાર્મ સાપડી હતી જને લે લે. લે તારી ફેવરેટ ગન.
મારી ફેવરેટ મારી પાસે નથી.
44 બંદા લે છે. કેટલાક ના મારવાની કે ભોજના ઓછા કેમ નહીં થતા?
હેઠે હશે બધા.
એક સ્કોર માઇન 10 મિનિટ થઈ. હાલો ભીમા શક્તિ વી આવો. સોરી સામે
હા હેઠે ઉતર્યા, હેઠે ઉતર્યા.
જોજે, મરતા નહીં, મરતા નહીં કોઈ.
આ તો હાથ હાથ નું ડેમેજ.
ગયો.
હાલો એક ગયો, એક ગયો, એક ગયો.
બે ડાઉન.
હાલો એક કિલ આવી ગયો છે. આપણે મૂંઝાણ થતો નથી ભાઈ.
હાલો બીજો ગયો. હવે જોયો ન્યા યો યો હની સિંગર ગયો કઈ હે તાકડ દઈ જા જિંદા બધા જિંદગી આ બલ ટેડી મેદી
જા એક હવે.
એક ગોળી ઉપર વાળો.
એ સુનિયા સુનિયા રાતા તે રાતા દે ਵਿਚ ਤੂੰ ਮਰ ਗਈ।
જો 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 જો. હા
હા
ਮੋਕੋ ਮੋਕੋ
હા, આઈ ગયો.
હા
ਤਦ ਵੀ ਤੈਨੂੰ ਲੱਪਾਂ ਤੇ ਮਿਲ ਜੇ ਮੈਨੂੰ ਤੂੰ ਸਾਰੇ ਦਿਲ ਦੀਆਂ ਗੱਲਾਂ
સાતનો વેશ કોણ પાસે નથી?
મારી પાસે નથી.
ਦੇ ਚੱਚਾ ਮੈਂ ਤੈਨੂੰ ਤੂੰ
હા
ઉપરથી માર્યો.
ਭੁੱਲਣਾ ਕਦੇ ਮੈਂ ਨਾ ਭੁੱਲਾਂ
પાછળથી મારે, પાછળથી મારે.
પાછળથી પાછળથી.
ਤੈਨੂੰ ਕਾਲਿਆ।
જોજે ભણા,
મારી પેમટની ગોળી નહીં કાળિયા.
ભલે ભણા.
બંધો ક્યાં છે? મરે ભણા તું બરે ભોસડી મારી નો રે અકડી.
અરે તું ભાઈ જા ભાઈ, રે ભણાવો.
અરે હું આવું છું રે.
એ લે, એ લે,
પેલા કહું છો ને ઓલું મૂકેલું એ એને.
આ શેખભાઈ તમારી પાસે કોણ આવી ગયું? કેટલાક છે શેખી?
પોલીસ કેટલા જવા
ફૂલ ડેમેજ છે.
ઉભરો ઉભરો, હું કોઈ કોઈ દો.
નાખી દે.
એક જ ગોળીનો છે.
ઉપર ગ્લુ ફોડું, સાલ ગ્લુ ફોડું. ક્યાં આયા છે ને? હાલ મારજે.
રેડી.
જો
માદર છો મરે જેક.
ભાણા આ બાજુ મારે
આઈ ગયો. કોણે આ માર્યો ને તે?
મેં માર્યો મેં
ના, આયા કોકે માર્યો
સાઈડમાં જાઓ ભાણા જોઈએ.
માર્યો મેં માર્યો.
હાલી તો ભાણા
તો ડોડા ન્યા ઠેકથી ભોસડીના કિલ સોરે છે પીસકી.
હવે
ભાણા બંધો આવજો છે. સરિયો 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 ઘરની હેઠે ઉતરો ભાણા, એલશેપની હેઠે.
ક્યાં
એ ડ્રોપ કે.
સરિયો
બતાતો નહીં.
હાલો હાલો, ડ્રોપે ડ્રોપે. જેક ભાઈ બે દો બે દો.
હાલો.
હાલો, વણા પાવ કઈ ખાલી દો બે ને.
જોજો મામા, જોજો જોજો
આ વાત.
ભોસડી મરી ના વાર કેટલી લાગે બે હતા.
જો જો મામા જો
ભાણા કિલ સોરાઈ ગયો ભાણા.
હવે અમને રિવાય કરજો,
મામા, એસ કે એસ મારું છું. ડેમેજ જોઈ લો આપણે ખોટું લાગે.
રિવાય કરજો અમને. જેક ભાઈ તમે અગાઉ
હા.
તમારે સ્થળ હોય ને ભાઈ તો મરજો, નકર ન મરતા.
ઉતરી જજો.
રીવાય બીવાય નહીં કરી બરોબર.
એટલે રિવે છે, રિવાય કરજે કે ગાઈન ફંડ કેમ કાળિયા.
મારું આ કાંઈ રીવાય નહીં થાય ભાઈ.
જે ભાઈ ઉતરો ને.
ઓલાની વાહે બંધો.
હા, એની ભાઈ તો મારો મારો તમારો ગાડી ખાલી દઉં અહીંયા. ક્યાં છે ભોસડી મેરી?
ચાલ હાલો ઓલા જઈ
ક્યાં વહી ગયો?
ગયો એક ગોળીનો.
એક જ ગોળીનો છે.
એટલે એટલે ચોકટામાં બેઠો તો હું માદર લે લે.
આ એક જ ગોળીનો છે. સ્કિલ બંધ કરી દે બોલ સારા મગજનો. હાલ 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 મર.
એટલે મારે એન્ટર થવાઈ ગયું ગાડીમાં.
લા મરતો કેમ નથી?
કેટલા બંદા છે?
ઓય!
એટલે મારે કી લેવું એ કાળી આમ જોઈ લેવું કેટલા બંદા છે ને.
સે બધા તો મારી જા ભોસડીના મરી જઈએ લોડા. હવે ભીખ માંગી લેજે લે,
બાકી ફોન કીધું. લા કેટલી મારી છે એને તો યાર.
એમ નહીં જયભાઈ, તમને શું લાગે?
મરી જવાનું હળવે.
અમારે તમારી જરૂર પડશે કાળિયા.
વાંધો નહીં બકા. જોયું પણ જોવી
એ કાળિયા, એ કાળિયા, તને શું લાગે છે કાળિયા?
જોઈએ જોઈએ
શેખભાઈ બે દો ગાડીમાં.
બોલા આવા
ડોડા તું બે જા.
ભણા સોતાનો વેચે કે નથી ભણા?
હોય આવા બાજુ ફેક્ટરી બાજુ હોય શેખભાઈ.
બીજા ને આપણે હાલ છે.
બંદાના ગોતી ગોતી મારવાના સારે. એ કાળિયા જો તું એ સુનિયા સુનિયા રાતા તે રાતા દે વિચ તું જબ ਵੀ ਤੈਨੂੰ ਲੱਪਾ ਤੇ ਮਿਲ ਜੇ ਮੈਨੂੰ ਤੂੰ ਚਾਰੇ ਦਿਲ ਦੀਆਂ ਕਾਲੀਆਂ ਦੇ ਚੈ ਦਿੱਤਾ ਮੈਂ ਤੈਨੂੰ, ਤੂੰ ਮੈਨੂੰ ਭੁੱਲੇ ਨਾ ਕਦੇ, ਮੈਂ ਨਾ ਭੁੱਲਾਂ ਕਾਲਿਆ।
મારે તારે રમવાનો કઈ રસ છે નહીં. સાઈન કે ભણવા
સાચું કેવી તો હગું નથી લાગતું ભાઈ. ન્યા જ જાઉં છું, ન્યા જ જાઉં છું.
ભાઈ વારા ઘડીએ નથી મળવાનું કઈ ભણવા કઈ
એ જોઈ ભાઈ, આ તો પ્રેમ ભરી વાતો કહેવાય. દુઃખ ભરે દિલ બી તો માથે છે કોણ તૂટા?
હું કઈ વારા ઘડીએ સાંભળી નહીં લો બધો ભોદા બધા ફીકી જાય.
ઉતર ઉતર, માર માર ઉતર, માર માર ભોસડીને માર માદર શોધને તારી માને લે ભોસડીને. કોઈ છે ખબર દેવું કી લેવે જો હું ડોડા તમે
કવર ફાડ નાખ્યું ચોથાનું.
ના
ઠીક મળ્યું તને હાલ ડ્રોપ ચાર્જ કરી આવી
કેટલા બંદા છે
ના તમે કરો, હું લૂંટતો આવું.
કે મારે ભાઈ યારમાં કાળિયો નથી ગમતો.
એસ કે એસ તો જોરદાર
તો પણ હું લેવા પણ ગમાડો તો
એ ઓ ભીખ્યુનો કાળિયો,
લે લે
આ
ઓ ભીખ્યુનો કાળિયો,
બેહવા ગયો.
બે તો ખરા.
એ મારા કાળી એ બંદો ઉતરે.
મારો મારો મારો
ઈ તુધરો ઈ તુધરો ઇમોટ કેતો ઉપર ઉપર મારે ઇમોટ એ ટચ જ નહીં થતું ઇમોટમાં.
ના તારી માસીને.
વાહ, આ ફિંગર શિપ કઈ કામ નહીં એવું કઈ છે ભાઈ.
બોલ તો ખરા.
બંદો છે ભોસડીના તરી બે હેલો બધા બધા એમાં જાઓ ડોડા.
મરી ગયો. આ રિપેર કરી કવર બવર.
એ કાળિયા લેવા જાય એને ભોસડીના
એ ભડવા
હે લેતા એ લઈ લો, એ લઈ લો.
એ રિવાય કરજે. આપણો ઓલો સોન પુશર છે.
આ પાછળ બી દિલ ભરે પાછળ
પાછળ કઈ રીતે સમજવાનું?
હા એમ
પાછળ
ભરાઈ ગયો છે.
લાલ પાછા બંદો, પાછા બંદો ઉતરો. મારે ઉતરવાનું નહીં.
જો લાલ હવે
મરી ગયો તો વાંધો નહીં. હાલો બગલે
ચીલ લીધો.
હોશડીના
બે ને જલ્દી ફટાફટ લૂંટીને હાલો.
આવો
ઓલો દિલ ભરાઈ જાય ગયો.
કવર આવ ફાટલું વાળું.
હેઠે ભીમા શક્તિ વાળો.
છે ભાઈ, મારો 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 મારો
ભરી ગયું.
હા મામા જા મામા.
રહી ગયો.
કાળિયા ભાઈ કેટલા છે?
દિલમાં દિલમાં મારે છે.
હાલો પોગવા જ છું.
એક એક બંદો ડાઉન
જય ભાઈ કે સોરી ફટાફટ.
કોક ગાડી ફોડે.
કોઈ લોડો પડે મારો લોડો આ ગોરે કાળિયો કાળિયા હટ.
ફોડી કોઈ કે ગાડી.
એ દાય ભટકે જવાની.
એ
હાલ છે કે તૈયાર જો ભાગે ભાગે ઉતરી મારવા માંડે યાર.
હા,
તારી માને લે ગયો.
ફૂલ ડેમેજ થઈ ગયો હાલ.
બીજી ગાડી આવી ત્યાં.
એ આ બીજો બંદો આવી ગયો.
કિલ.
ગયો એ જો જો રીવા કર બકલે ગ્લુ નાખજે પેલા, ગ્લુ નાખજે પેલા, ગ્લુ નાખ.
પાછળ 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 પાછળ.
હા રીવા માર, રીવા માર, મારજે.
દવરાઈ દીધા, દવરાઈ દીધા.
સેન્ડવિચ થઈ જાવ.
કઈ રીતે દવરી દીધા ભાઈ? આપણે પોતે મરી ગયા, આપણી મહેનત હે ભાઈ.
મરી ગયો નો ભાણા ભાણા ગાડી લઈને ચાલ ભાણા.
ડોળે ખતમ લે છે કે ને
મામા પાછળથી ઓલો મારે છે.
અરે એની માસીનો હાંડ મારું. રીવા કરીએ ભાણા ખાલી આખો જાય.
શોપ ટિકિટ મળી ગઈ છે કે ભાઈ?
હાલો,
તમારી પાસે શું છે?
બા
એ કિલ આવી ગયો મફત.
યુવા છે.
બા ભાણા રીવા મારી મારો ભાઈ.
જાઓ એક.
હું જ મને કાળી આવે તો રીવે થવું તો એને કરાય નહીં રીવે રે.
હવે છે ભાઈ, હું કરી દઉં.
તો ગાડી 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 પાછળ
ભાગો અહીંથી. ઓલું કવર બર અપડેટ કિલો કાશ
તો ભાણા રીવા કરીએ ગાડી માં જાવ દે.
આ ઓલો આવ્યો જાય છે.
ઓલો જાય છે.
એક જાવ ગમે પડપડ.
બધા એક હરખી ના બધા બધા ભોસડીને એક હરખી ના બધા નમાલા શોધીને.
વાહ ભાણા વાહ. તું ભોસડી નો છો.
એ કાળજો બોટ છે ને એમાં લીધે છે ને બધાનું છે ને વેલ્યુ ડાઉન થઈ ગઈ. બધા છે શેકી ભાઈ?
હું મને બોલે બોલે આ ભાણા
આ કોઈ નથી.
તો નીકળો
ને ગાડી નીચે પડી રહ્યો દે.
પડી જ છે.
કોઈની ગાડી પડી રહ્યો આ કે પડી ન બધા વાહન લઈને નીકળો અહીંથી. બે ભણા ભણ્યા એટલે ભોસડી
એટલે ભાઈ ગાંઠ ફાટી જાય ભાઈ પછી ભોસડી ના.
આપા બે ઓલું થઈ ગયું, બે ખુલી ગયું.
લોડા તારા ટચ થાય છે કે નહીં મેપમાં? જે ભાઈ ગાડી લઈને આવશે ને ગાડી પડી સાહેબ વગેરે છોડી લ્યો.
રેજો, હું આવું છું પર
એ કાળિયા નમતે લોડા નમતા નહીં આવડતું.
સોરી.
અહીંયા બધી પાછું પડશે ડોડા સાળવીને. એ લોડાને મારવા આટું ટકાઈ એક ઢગલો બંધા અહીંયા આવશે. અને મને નહીં ગમે મારી લૂંટ વહી જાય ને.
તને હું ગમે કે ના તું ભડવા.
મને ગેંડ ગમે તારી દેના વેન ચો
હાલે તો હાલે કોલ મોટું તો બે દો માથે
ક્યાં છે ક્યાંય ભોસડી મારી આ કે ભોસડી ઉભો રે.
મારી મોજ
કોને માર્યો કોને એને?
મેં
મેં જ માર્યો એને.
આ ફ્રી રીવા ક્યાં નીચે છે ઉપર છે? આ બાધે છો બાધે આય આવજે.
કિલો કિલો
આખી
મારું કિલ લઈ જાઓ શોધીના ડોડા તું ઈસકી.
કટીને કટીને
હાલ ડોડા નાખી સ્કિલ.
જો વાઈફ આઉટ.
હાલો થઈ ગયો ને? લે કેટલા રે ફ્રી રીવા માં દાંત ચોદો શોધીને મોન્ટી ભાઈના રાજમાં કોઈના બાપની તાકાત નહીં ફ્રી રીવા કરી દે લોડા પીકી વાળો કાળિયો.
શાંતિ રાખ ભડવા.
આ તો મારો નેટ લાગતો હતો ને એટલે હું મરી જાઉં કાંઈ.
બે કિલ મફત ના લીધા.
ડોડા તારે ચીપ છે
મારી મોજ જાય છે વાલે.
જોઈ લો નથી.
ખેંચ લે ખેંચ લે ખેંચ લે જલ્દી ખેંચ જલ્દી.
એ તો તારી ગાંડમાં વળતી ભરે દે ભાઈ, તારી ગાંડમાં વળતી ભરે દે કાળિયા.
માજા
હાલે.
એ કાળિયો
એ આ હું
ઉપર ઉપર કચરો કાઢ લો.
બાબા
એ ગોળી ઉપર પડી છે
બાઉન્ડ્રી મારો કોઈ ટોકન હોય તો વધારે યાર. મારી પાસે 2500 છે ખાલી.
એવું છે
જો ને
નો માર.
તો તો ન લાગે તારી પછી વાત કરી બરોબર છે.
કાળિયા મારો બાઉન્ડ્રી શોધી નાખો.
મારી મોજ છે બાઉન્ડ્રી.
મારી ગાડી કેમ એમ આ સોનમાં તાવ ભોસડી નો રહ્યો. લે
એ અહીંયા જ છે,
આમ થઈ ગયું બોસ.
ગાયબ ક્યાં થઈ ગયો શોધીનો? લોન્ચ પર લીધું કોણ પીકી વાલા?
અહીંયા છે, અહીંયા સોરી, ગાડી વાળો છે.
ફોટા કાઢી.
રેન્જમાં નથી.
અરે ચુતિયા, આ મરી ગયો કોકા મારી નાખ્યો.
મરી ગયો.
ગ્રોઝ આઈસ મારી છે, ગ્રોઝ આઈસ મારી છે, જોજો ચાલવીને. બધા મારી પાસે પડે પડે વીએ વાલો, હું તમને દેખાડું કઈ રીતે રમાય. કાલે તું મારી પાસે આવશે કે તારા ભીસડા ખેંચી લે ભોસડીને.
મારે કઈ સર છે અને ભાઈ હું લૂંટું છું બરોબર.
પાણીપુરી ખાવાની ને હમણાં ભાઈ પાલટી આપવાના શોધીને પાણીપુરી.
અરે ગાંડ મરા ભાઈ, પાણીપુરી બૈરા ખાય બૈરા.
લે એવું કોણે કીધું?
મેં
કયા પુસ્તકમાં લખ્યું? તું બૈરો છો?
હું એટલે જ નથી ખાતો, હું એટલે જ નથી ખાતો, ખાતો જ નથી પાણીપુરી પહેલેથી.
હે બહેન થઈ ગયો એમ કે ને?
મને અણગમો છે પાણીપુરી પ્રત્યે.
મારે હવે માથે બંધા. ચાલો હાલો સ્કિલ મારું માદર ચોદો ને.
હા તો મારો તો અરે મારો નેટ આવી ગયો.
અહીંયા અંદર તો કોઈ નથી એના.
આ રહ્યો
ના જ છે.
અડી સ્કિલ અડી છે.
અમારે જો જો વાય
બીજો બંદો બહારથી મારે, બીજો બંદો બહારથી મારે. જોજે ઓલી શોપ બાજુ છે ને ત્યાંથી બંદા છે મારી પાસે.
એસવીડી વાય પડી. એ દિલમાં રિવાય કરે.
ભલે ને કરતા હમણાં આવશે.
આ સ્કિલ હટશે નાખું તો
ના એ આગે નહીં ડે, એને રિવે કરી લેવા દે.
ના ના નો રે, એ વાળી સ્કિલ શોર્ટ ની છે.
લે હા સાઈડમાં જ મારે એને એમથી ભડવાનું મારી લો પણ હંતાઈ ગયા.
કાળિયાને કોણ મારે છે? એ
આ પર હેડ.
એ ઓલું છે તમારે ભાઈ
હટશે અહીંયા.
ના ના સ્કિલ
રિપેર કીટ છે લા?
લે ઓલો હે ઓલો કુદકોની મારી
ગયો છે ભાઈ, ખબર કરજો ઘરે ઘરે આખી સ્કોડ આવી ગઈ, ખબર કરો.
5000 કિલ જીજો.
ક્યાં આ જરી
જો ઈ
એ થોડો ગમતો છે ભાઈ ભાઈ.
એ મરી ગયો મારી ખરા.
આવશે.
ઓલા દિલ વાળા કેમ નો નીકળ્યા છે?
હા નથી મર્યો ભાઈ ને એક ગોળી એક ગોળી એક ગોળી નહીં
આ બંદો સિંગલ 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 બંદો છે.
ક્યાં આઈડી 75 ની.
ના લે એક તો ગમે ખતમ લે.
એ ડિમિત્રી છે ખતમ લે.
સો ભડવાય ખતમ ન હોય તો
કિલ લે મારો કિલ લે.
કિલ
ઓ my God, મારા કિલ આવતો તો યાર. કોણ હતો એ લોડા કેરેક્ટર સ્કિલ મારી ભોગી.
મેં વાપરી કેરેક્ટર સ્કિલ કેમ ભાઈ?
આની આટુ
મારો કિલ હતો, મારો હતો.
તારો નતો, આનો હતો છે સહી ભાઈ.
તારી હારા
મારો નતો એનો તો બીજા રંગનો
તો તું એનો લઈ લીધો કેમ?
તારો લે.
ભડવા કોકના કિલ ચોરવાના.
તને બહુ ગમતો લાગે શોધીને. એ તારે ક્યાં ગોદા ગણવા લોડા? તું ગોલા કરવા માંથી તું સાની થતા
એ બંધમાં એ
એટલો પેટ મેલો છે જોયું ને ત્યાં
બહુ સારું
દાહોલા કરવા માંથી તું સાની થતો ભોજન.
ભોસડીનો દિમિત્રી નાખી ને ભાઈ સર્કલ બનાવી લીધી કે રીવા થઈ જાય મારો.
સર્કલ બનાવી લીધું.
પેલા પોતાની
આને હવે
ભાઈ આને હવે લૂંટ
પેલા પોતાની
શાંતિ રાખીને હવે
કિલ નો ભિખારી હારો
તારી મશીન હાથ નો ડરતો નો કાળિયા.
અરે શાંતિ રાખને ભાઈ તું
છોડ લાંબા લાંબા ટૂંકી હાથ કેમાં કાળિયા. તો પાછો આ કિલ સોરાઈ ગયો.
વાહ
હાલતી નો થાને.
કેવા કિલ સોરે? ઈ આઈડી મારી છે કે લાંબુ નથી. બંદા છેલ્લા બે
કેમ પણ
આ સોરી
આ શોર્ટમાં જઈને સ્કિલ લાઈક ને શોર્ટમાં જઈને
ઈ કિલે સોરાઈ ગયો.
કેમ પણ
આ સોરી
બધા કિલ સોરાઈ ગયા. આ કાળિયો સોરી ગયો.
કટીને કટીને કટી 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 કટી
હાથ લાંબા ટૂંકી કેમાં ભોસડીના. અરે ગડિયો એવું નથી લાગતું,
ગાઈસ મારા 10 કિલ.
ગડિયો એવું નથી લાગતું સહેલો ભોસડીનો.
આ બહુ થઈ લોડા તું.
ઓલો કે ગાઈસ મારા 10 કિલ, ગાઈસ મારા 15 કિલ.
આપડા 3 કિલો વ્યવહાર આપણે કોઈના સોરતા નથી કિલ.
ત્રણ કિલ કર્યા ભીખલી તાને હવે ઘેર ભેગી નહીં તાને કાળી આવે. ત્રણ કિલ કર્યા ને.
ભોસડીને તારી જેમ કિલ તો નથી સોરતા ને કોકના. ધીમે ધીમે વાન થવા દે ને પછી મારે પછી હવે ઊભો થઈ જાય ભાઈ મારો.
તારું હતું, તારું હતું, તારું હતું કિલ, તારું હતું કિલ, તારું કિલ હતું, તારું હતું કિલ.
ચાલે ઘર ભેગો થાને ઘર ભેગો. તમારે રમવા જ ન તમારે જોવાય ખાલી તમારે સ્પેક્ટિંગ કરાય ખાલી.
તમે ટ્રેનિંગ કરો.
જો બાટલો ફાડ નાખ્યો કાળિયા.
મારી 600 રૂપિયાની બોટલ છે તૂટી જાય કોણ લઈ જાય પછી લોડીએ
તે નો તે હાથ અડાડ્યો તારો તારો. એ મારો લોડો લઈ લે ને બોટલ વાળી અમારે આટલું લઈ લેવો ભોસડી ના કાળિયો લે.
ચપ શરૂ કરવાનો બીજી
ત્રણ કિલ કરી ની છેલ્લે ત્રણ સોયરા ઈ સોયરા ભોસડીને તો હારી નો થાય.
પેલો કિલો કિલો
કટીને
કટવાની વાત ક્યાં છે? હું તો વ્યવહાર રમું ભાઈ.
વ્યવહાર જોયો તારો વ્યવહાર હમણાં ભડવા.
ઈ સ્ટ્રેટેજી કેવાય યાર. તો એને કિલ લઈ લીધો કે નહીં? મને ખબર હતી લઈ લે,
એને લીધો નતો ભડવા, મેં સ્કીલ વાપરીને એટલે હું ભાળી ગયો.
મને ખબર.
નાગો કિલ સોરતો હતો ને કીધું તને નાગો કિલ સોરતો ભાળી ગયો ભાઈ.
હા, વાંધો નહીં ભાઈ.
A few moments later.
કાર્યો blue criminal blue criminal criminal દાઈ ગયા. કાળિયો ભોજન મારી ગન માથે ઉતરી ગયો.
કટીને
એ નહીં
યે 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 ઉભા રહે, મારા મગરમાં આવી ગઈ છે.
આ વુકોંગ છે, મારજો.
ક્યાં?
ડેમેજ ચાલ ગયો.
કિલ સોરાઈ ગયો મારો ભડવા.
ના ના, જે ભાઈ હેડ માર્યો ભાઈ,
એટલે ઓલા માર્યો એનું કાંઈ નહીં યાર.
હું યાર માર્યો,
બંદા જોજે જોજે જોજે, આ બંદો ટાવરની માથે ચડી ગયો છે.
હેડ માર્યો.
કોણ?
એ પાસે આવ્યો એક. ઓય બાબા એ 103 નો હેડ માર્યો છે ભાઈ.
હાજી પાછું કિલ સોરાઈ ગયો બોલ. મારો આ દર વખતે યાર માર્યો હોય તો ભડવા ખોટી ના.
હકીકત હેડ.
અરે બંદા છે ક્યાં યાર? મને દેખાડો કોક.
મારી મોર છે બંદા, લઈ લે.
રિવાય કરશે, રિવાય માટે હાલો. લાલ લાલ પાછું
રીવે મારી પાસે આવ્યું.
હાલ હાલ હાલ.
ઉપર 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 ઉપર.
આ ઉપર છે ખદડો દેખાઈ ગયો. આ જયુભાઈ મરશે સાઈડમાંથી મર્યો છે ભાઈ.
એ મને ક્યાંથી મારે? એ બાજુ આવ્યો.
વાઈપ આઉટ, ટીમ વાઈપ આઉટ.
આ જો ઓલે ઘાલી દીધો રોડે. કાં વાંધો ના. કાંઈ જેટલા બધા હતા બધા માત્ર સો તો મરી ગયા સાહેબ. આ મોન્ટીભાઈ નો રાજ રહે.
કિલ સોરાઈ ગયા ભાઈ મારો.
આ ભાઈ રમી ગયા ગાઈસ.
ભાઈ હું હાલ રમી ગયા ભડવા.
જયભાઈ ગાઈસ બોટક છે, આખા ગામને ખબર છે ગાઈસ. જયભાઈ છે ને વાત વાતમાં કઠ્ઠી જાય છે. બોલે બોલે આવે ને એટલે ભોજના બળવા આવી જાય ને લોડો હાથ ઉપાડવા મળે. બાયલા હે તું પીકી વાલા બાયલા.
હાથ ઉપાડી બાઈ લાગી દીધી થઈ ગયા.
હે
હાથ ઉપાડી બાઈ લાગી દીધી થઈ ગયા.
ખોટી રીતે હાથ ઉપાડી બાયલા જ કહેવાય ભાઈ.
ખોટી રીતે હાશી રીતે જ કહેવાય.
બોલે બોલે આવો, મેં તારી ઉપર હાથ ઉપાડ્યો તો તું ગંડિયો છો, ઉપાડ લે, મારો આ લઈ લે ને તું ભોસડીના.
હું તો ઉપાડ લઉં ને ભાઈ, તો હું લઈ લે ને. મને ત્રીજી વાર ટેવ નથી, હું ગોદા મારી લઉં પણ લઈ લેવાની ટેવ મને નથી ભાઈ.
પછી જાને હવે ગંડિયા ગોદા મારી લે વાળી.
લેવાનું તો આજે નહીં કાલે.
કોદે ભોજના પીસી હરકે ઊંચી કરી છે તું ગોદાની વાત કરે લોડું.
લે લે
હાલતા હાલતા ના હરીફની ગોદા ગોદા
તારે હવે લેવી હવે ક્યારેક પીસી હવે 5 વળે એક વરેના વેટલી
શોધી પાંચ વાળી પીસી મળે છે ભાઈ. શેખ ભાઈ તમે કેવો પાંચ વાળી પીસી મળે છે ક્યાંય? હા શું કેજો તું
મને ન ખબર હોય
નો
નથી મળતી ને? બસ લ્યો. હા કે નાખવું છે મોઢામાં હવે શોધીને એને લાગે બધા હાસુ માની લે ભોજન શોધીને. અને તમને કઠવાઈ જાય તો ભોજન તમારે ઘેરે રહેવાનો લોડો. વાત વાતમાં કઠી જતી હાથ નો ઉપર તો માય કાંગલા બોલે બોલે વહી આવશે ભોજન, હું તને કહી દે. મોન્ટીભાઈ શોધીને વગર વાગે વાંક હોય તો હાથ નથી પડતા કોઈ પર લોડા શોધીને.
તો ન ઉપાડે તો ક્યાંથી માહિતી ઉપાડ. તારા મેં જ નથી ભાઈ, અમે છાણ નથી તારામાં.
એવું છે Thank you.
એ કી આપો ને.
તમારી પાસે છાણ છે, મારામાં ગુ છે ગાંડમાં, હાથ નાખીને જોઈ લ્યો શોધીને.
હું થઈ ગયો ગોબરો માણા નહીં ભાઈ.
હા ભોસડીને છાણ નથી માણસોમાં ક્યારથી છાણ આવવા મળ્યું? ગુ હવે શું કેવું છે ભાઈ, ગુ આવે કે નહીં?
ગો
હા ભાઈ હા શું હા શું હોય તો હા પાડજે, હું પરાણે નહીં કહેતો ભાઈ.
નહીં, પાંચ વાળી પીજી નથી આવે, નથી આવતી.
હા હા બસ કાળિયો ભોજન કઠણીયો શોધીને એ અત્યારે હાથ નહીં ઉપડે લોડા, હમણાં બધું પતી જાય ને પછી શોધીનો હાથ ઉપડશે. મને કઈ નહીં કહેવાનું, મરી જાન લોડા, મને કઈ નહીં કહેવાનું એમ શોધીને.
તો વાંધો ને ગેમ પતવા દે ભાઈ, કહો હમણાં તને
એક ભાઈ બસ
બંધો બંધો.
લાલ આવ્યું. એ કિલ લઈ લીધો.
કી લઈ લીધો ભોસડીને.
કટીને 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 હમણાં અમારે કી લઈ લીધો
એ રમાયણ એ
કોને કટી એ અમે બધા વહીવટ કરી લેવું ભાઈ, અમે બધા એકાબીજા પાસે પાસે છે, એમ બધા વાતો કરી લેવું ભાઈ.
લાગે ભાઈ. તને નથી કીધું ભાઈ, તને કીધું ભાઈ મેં
એ બંધો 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 શોપ લૂટે ગાડી લે
809, 809. ઓ 109 ની એડી.
અડી ગઈ.
હા, 109 ની એડી લે. એ આમથી બંદા એ લે.
માર લે.
આ લોન્ડ 109 ની ભોસડી ના
109 ની આઈડી યાર,
સોદીના ખોટી ના
મામા રિવાય કરી આવો
ખોટું નથી બોલતો.
કેટલું ડેમેજ આપ્યું તું ભડવા મેં એને.
તાકાત તો
109 ની મારી હતી આ એબીસીડી.
પાછા પાછા કવર આપે ડોડા, પાછા કવર આપે તો ખુલ્લા ન થતો તો વાંધો નહીં.
એને મારી દીધો પાછો.
જો આ ઊભો રહ્યો, જોઈએ જોઈએ, રશ કરશે રશ કરશે, જાળવી રહેશે ડોડા માં ઇમોટ કરશે ઇમોટ કરશે.
હુકમ છે મારે.
મારી ગઈ.
ડેમેજ છે, ડેમેજ કેટલું આપ્યું? પાછી હોની, પાછી હોની મારી.
ઘટી ને ભોસડીને અમને અમે એવું થયું હતું.
કેટલા બંદા છે ભણા?
પણ મારશે એક સિંગલ બંદો નહીં મળતો લોડો તમેથી રે. હું આવી ગયો. આઠ સાહેબ ઉડેડો. અચ્છા ઇમોટ કરો ઇમોટ કરો. ખીતો કુદા કાળિયા કા ખીતો કુદા મારા હંસે તને.
લે લોલ કહી દો, હેલો લોલ.
આ રિવાઈવ બાબા
એટલે મેં કીધું મરી કેમ જો મારું નેટ લગતા હતું. હવે મને ખબર
ગાડી ગાડી ગાડી.
એને બહુ ઉડાડ્યો મને મામા.
એનો વ્યા થાય ને ભણા, એ ઉપર ઉપર ખબર પડે.
ઉતરને છે ભોજ જો હાલો ઇમોટ કરો ઇમોટ કરો. બહુ બહુ ફરટી મારી છે. ઇમોટ કીધું મારે ફરટી તારી માના સત્ય
એ આને કોઈ રિવાય ન કરતા.
શિવ દઈ દીધો, શિવ દઈ દીધો.
કોને શેખભાઈ ને એ બોટિયાના લોડા હું કામ છે હવે
ઓલા સામે વાળા
એ
શેખભાઈ.
ન્યા જ જવું
રે અમારો ભાઈ બંધ રીવા કરો.
અમારું પ્લે જો ગેમ પ્લે જો તું.
આ ગેમ પ્લે જો શીખ શોધી નહીં.
રે હું રીવા મારો ભાઈ બંધ. આ બધા ખદડા છે, હું ધાસો માણસ છું.
હાલો માની એક કિલો. હા જયભાઈ નો લેજો ભાઈ
જો આમ આગળ ઓલા ડેટા સ્ક્વેરમાં વધે છે, તમે બે પોગો. હાલો આવું.
ડેટા સ્ક્વેરમાં.
હા,
એ ભણા ચીપ છે તારે
ઓ આયા રામ એટલે છે.
કેટલી ચીપ જોતી છે બોલો?
મારી પાસે થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ. આ ભણા પાસે ભણા ક્યાં છો તું?
હા, જોતું કોને?
ચીપ મારી દે. ઓ આ લૂટ બોક્સ તો જો પડી.
ઢગલો છે તાર ભાઈ, તાર ભાઈએ ઢગલો ભરી દીધો ભાઈ ને.
હા બસ આ લોડા બે કિલ છે શોધી નાખે ઢગલો કરી નાખ્યો.
લે તો માય ચાલે. 4 કિલ છે હોપારા મારા.
તે ચાર કિલા લાશો 8 પડી છે બે ભણા ડેટા સ્ક્વેરમાં.
4 જ હોય ને, બીજા અંદર અંદર ભાઈ તમે મેં નો માર્યા મારો ભાઈ.
અરે બંદો ઉતરે અહીંયા ઉપર હું ગાડી કરી દઉં. કાળિયો તો અગાઉ જાય છે. ઉપર પેલા હું જાય બંદા. હાલો હું મારવા જાઉં છું, મને કોઈ પકડતા નહીં. કોઈ તો માથે ભેન ચોત. આ માથે બંદો મારી પાસે એક તો માથે ઉતો લાગે,
હાલો જો
એક માથે ઉતો છે બેન.
ક્યાં છે બોલો? હાલો
સૂર્યો તે સર એ ઝોન પુશ કરે. એક ગોળીનો ગયો એ ભાગે
હજી એક ભાગે, એક ભાગે પકડો ભડવાને.
જોઈ ભાગવા વાળો
ગયો નહીં. હાલો હવે એક લોડો છે ને માથે સર્વે કરે છે, એની ગેંડ પાડવી રે તમારે
ભણા લાલ આવે છે,
હજી આ ઉપર હે ને
ઉપર.
એ ફે
કેમ થાય મરશે?
હું તો ગુલે માથે ચડું છું.
ને હું એ બાજુ આગળ જાઉં.
મને મારી ભોસડી નહીં તું હે મને મારી આવો ઇમોટ કરવો આવો.
મરી ગઈ કે
માર લે લે માર લે ભોસડી ના માર લ્યો.
આયા તું ભણા
ઓલી બાજુ નીકળ્યો મારે કાળિયા માંડ્યો.
દેખાવ છો ને અહીંથી વહી ગઈ પાછો.
પોર્ટલ લીધું લાગે ઓલું. લીધું ને પોર્ટલ?
હોટલ લીધો.
કઈ બાજુનું લીધું?
રિવાય કરવા જાય.
કઈ બાજુનું લીધું એને?
એટલામાં ક્યાંક આવ્યો.
મરી ગયો કેતો નથી.
આ રહ્યો.
આ બકાલો કેતો નથી, મારી નાખ્યો એને.
એ તારી બકાલા ભડવા કે ને
તમારે કોનું કયો?
ખદડો.
સુધીના રીંગણા બીંગણા ખા કરી તારા મોઢે બેંચો.
સો આગળ બંધો ઉતર્યો.
એટલે યાર કે ઘડીક તો હા લેવા જો. ક્યાં છે બંદો?
સો જાવ એ બાજુ.
મારા કેટલા કિલ કરવા યાર? તેરી તો કિલ થઈ ગયા મારા. ઠીક હે, મીંડુ નથી દેખાતા.
હા, હું જાવ એ બાજુ બંધો છે ભાઈ આગળ.
મીંડુ ઇનવિઝિબલ થઈ ગયું છે ભાઈ. ઉભા રે, કાળિયા મરી ગયા શોધીને. એટલે કહેતો તો તારા મનનું કરીને તો કાળિયા મરી જાય તું. એટલે આને લોડાને નહીં હક લેવો પણ મરવાનો તો જો હમણાં. એ એ એ બે કવર કરજે જમણી બાજુ. મારું નેટ લાગતા પોછડી કેવું મારે છે જમણી બાજુ છે ભાઈ. તો મને સનડો બોલવા દે.
હું જયભાઈ પાસે જાઉં છું.
હાલે ટીમ હવે વાઇપ આઉટ, વાઇપ આઉટ.
જા કવર
ગયો.
જા. સામે સામે ઓલા ઘરે બંધો
હેઠે મારે મારો.
બીજી સ્કોડ છે.
ક્યાં છે ભાઈ?
હવે ગયો જ છે. ગયો
કંઈક ડેમેજ પડે છે.
ગાડી
કોણ છે? હાલ ફૂટી જાય.
પાછળ બંધો આવી ગયો ભડવા મારે ને.
માદર છોડી.
એ કયો તો ખરી, પાછો બંધો આવી ગયો.
હાલો ગયા ભોસડી.
કહું છું તો ખરા બંધો આવ્યો મારો એમ.
ઉભો રહો, ને મારી નાખ, ઉભો રે. એટલે ઉભો રે ને યાર, હું ખબર આપું તો શું યાર. મરી ગયા બધા?
આ ખદડો કોણ છે સનેડા વાળો?
એ લોડા મામા તાવ ભોસડીને હું ખદોડો ખદોડો આવી દીધી છે તે.
ખદડો ત્યાં ભાઈ. કેવાય ગયું, કેવાય ગયું.
એ બીજા બંદા એ
એને હું ન્યા જ જાઉં છું મારવા ભોસડીને રેકડી.
કીધા બાદ
આગો રે, આગો રે ભણા. હાલ ખાલી ગળ મારજે ગોળી ગોળી માં સનડો માદર ચોથ ઘાલ દો ન્યા.
હાલે ગયો.
આ ગયો આ ચકડી વાળો.
હા હા આવી ગયો. બોલો હાલો
લાગતું કેમ
અમારી ગ્લુ તોડ નાખી કેવાય છે કે ખબર નહીં પડતી.
બંધા ગયો હું ગયો લાગતો.
શાંતિ હો ભાઈ.
ખદડા ભણા કીધું ખદડા એમ એટલે ખદડા તે ભણા.
હાલો મારજો ભોસડીને, હું ભાગું છું અહીંથી.
આમાં કાંઈ છે નહીં, મારે
આ સિંગલ બંદો છે, શોધીને મારી ગયો ને. કિલ આપું લોડો વાંચે કરીને હું તમને
અમારે નહીં જોતા.
લાલ એવું
એ સમીર સમીર આય માર ભાઈ, આય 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 દીકા
ભરત ભોસડીને
લોલ બધી પૂરી થઈ ગઈ. આ સનેડા વાળો દેખાતો પેલા એ હું મને શું છે?
ભડવા મરી મર્યો. આય માર ભાઈ જાને જલ્દી રેવ મતે ભણા
પણ ઉતરી ગયો.
હા
ભણા રેવ મતે યાર. સોન આવી જાવ ભણા પછી
ગાય ગયા પણ રીવા કીધે મને હું ચીરવા થઈ જાય. કિલ લેવા બોલ્યો ઓય. હાલ રીવા કહી દેજે મને ત્યારો મરી જ જાય ભાઈ.
મારી જલ્દી માર પડો.
કદાચ કેટલા બંદા હતા.
એની માં એ મને મારી ગયો.
રીવા કહીને પેલા ભોસડી માય જે મરી જતો લોડા.
ફોન સોઈટો મારો એટલે નકર હા શું આમ સોઈટો ફોન.
બહાના બનાવી લો ભોસડીનો ફોન છોટાઈ ગયો.
ભાણાનું બલિદાન આપણે વ્યર્થ નહીં જવા દેવી.
અરે મરી જવાનું શું હમણાં મરી જતો નાચી કરીને હેઠે થઈને.
માથે ચડી જા, માથે નુકડા, માથે ચડી જા, ઘરની કીલ મળશે.
છે ભાઈ ક્યાં છો તમે?
તળ
છે ભાઈ ત્યાં રહેજો, માથે આવું છું લૂંટ કરવા. નીચે બંદા, નીચે બંદા, નીચે બંદા. કર્યા ક્યાં છો તું?
કોણ છે?
એ લે.
હા થુ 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 થુ. ઓલા
ગયો.
આ રીવા કર, રીવા કર, રીવા કર.
પાછળથી મારે, પાછળથી મારે, એટલે બે જા. ઓલા કી બત્તી
આ હું રિવે થઈ જઈશ.
ઘડી ભોસડીને ઊભો તો રે, મેળી મળ્યો તે ક્યાં છો તું?
આ હું કવરમાં છું, ખાલી તું પૂરી માર દે, ઓલી કર ખાલી.
બે
ઓલો માર છે બે જાય.
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો બે જશે છે ભાઈ, બે જાઓ.
સનડો લઈને ભાગી જાઓ.
તમે મરી ગયા કોણ?
એ રિવાઈ કરવા જતો
એ ચેક, જલ્દી જા ભાઈ.
હા કરું છું.
મારી પાસે લૂંટ નથી છે ભાઈ, ઘડી કોણ?
મેળ છે ઓલી કરી લેવા છે, જે
એ રીવા નાખ, એ રીવા, રીવા જેકી ભાઈ ગ્લુ
સર જો ના મારો ભાઈ, પછી નહીં
રિવાઈ કરી જાય 1800 ટોકન છે.
માદર શોધ.
1800 ટકા છે, બધાને રેવા કરીએ.
હારે હારે મેડી મારી હોત ને તો બધા રીવા કરી દે. બે મેડી મારી રીવા કરજે, પેલા મેડી મારી લે.
મેળી જ નથી.
તો હું છે તારી પાસે?
મરી ગયા.
બોન ફાયર છે રે,
બોન ભાઈ નાખ
આ ઓલા પેટીમાં પડી છે, આગળ જઈને લૂંટી લે ને.
જલ્દી જાવે.
ઓલી નથી.
ગ્લુ નાખીને અને વાહને પીડ્યું છે આગળ.
હા, મેળી તો મળી મારો ભાઈ.
મરી
જા હવે તો.
સનડો લઈને જા.
જા, મરી જા, જાતો નહીં, મરી જા, મરી જવાનું
ના ના
મારી જાય
તાચું એવા પર
ક્યાં ના, અમે સીધું જવાનું હતું. તાસુયા વાપરીને જા ને, રિવાઈ કરી નાખ.
જલ્દી જા, તસો દે દે દે. હાલ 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 હાલ, ભુયા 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 ભુયા.
કતે રેવા કતે કતે કતે. હાલો હાલો, એની ભાઈ
હવે મરી જા ભોસડી ના કોઈ
મારો ભાઈ.
હે
આપણે એની સમાધિને આપણે વ્યસ્ત નહીં જવા દઈએ ભાઈ.
હું સમાધિ એની કુરબાની ભોસડીના કઈ આવડતું જ નથી.
કાંઈ કુરબાની એ ભાઈ એવું તો ભાઈ, નાના માણસો, નાના માણસો નાની હા, એ ત્યાં પાણા ભાઈ
ક્યાં ઉતરવાનું છે પેલા નીચે ગઈ ત્યાં પાણા ઢગલો બંધ. હાલો બંધો ક્યાં ભોસડીમાં દેખાતો નથી કે બંધ.
અને ન્યા બાજુનું મજા આવશે ભાઈ. પાણે છે જોઈએ.
આ આ ગ્લોની પાછળ, ગ્લોની પાછળ.
ના ના, ખોટી જગ્યા થઈ.
હાલો ગયો.
આને મારે મારે મારો ભાઈ પાછળ પાછળ માર માર પાણા આવ્યો પાણા.
એ હાલો હાલો, ગયા પાછળથી નહીં મારો પતી ગયું, પતી ગયું,
એકને માની ગયો મેં, એકને માની ગયો મેં.
મોન્ટી લગ્ગા એને ભવિષ્ય મારીને પીકી
શાંતિ કાળિયા તો તું તો મરી ગયો છો પણ
બધા મરી ગયા.
ના મરી ગયા એટલે કહું તને આવે છે.
અલગ અલગ છે.
હાલ મારે
હા હેડો ભાઈ,
ભોસડી મરી ના.
બ્લુ વાળા બે જાઓ પથ્થરે ક્લિયર કર.
ઘડી શાંતિ રે, ઘડી શાંતિ રે.
હાલી બે છે મારો ભાઈ.
મારી મેળી મારી
આવ્યો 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 આવ્યો, જમણી બાજુ રીવા કરવા, રીવા કરવા.
જમણી બાજુ વેક્ટર છે ભાઈ, વેક્ટર છે જોજે. પાયાનો છે.
MP40 હે, હું કરતો
હા લે રેડી.
એલા મને આ ભોસડી ના એ તારી તમને બોલે બોલી થતી પથ્થર ઉતરવાનું રેડી. બે ક્યાંય વી ગયા હતા ગાય. જીવતું તો કોણ જોઈ લ્યો, જીવતું તો કોણ?
તેમાં હું નવી કહીને છું.
મારી કુરબાની ને વેર જવા દીધી હો.
બુયા થઈ, બુયા થઈ, બુયા થઈ, હે થઈ બુયા, થઈ બુયા થઈ.
હે આપણે હતા, આપણને રીવે બે વાર કર્યા, ખબર પડી ક્યાં ઉતરાય એમ ભોસડીના. તું જે ઘરની માથે હતો ને ઘરની માથે ઉતરવાનું હતું, કાળિયોના લૂંટની માથે ઉતર્યો. મીરો ભોસડીનો પાછો નમાલો.
હા, તમારે તો જીવાય જ નહીં ગેમ.
આપણે જેકભાઈ ને વાત થઈ હતી પથ્થર ઉતારવાની
તમારે અનિષ્ટ મારી દેવા ગેમ ભાઈ. આપણે કઈ સાંભળવું નથી ભાઈ, મારે કઈ
તમારા
રેડી.
ભલે થઈ હોય. પથ્થર ઉતરી હતા.
તું લોડા ક્યાં વહી ગયો અને આ
એ પથ્થર હતા આપણે બે
હું મેં કીધું હું તો સિનેડો લઈને દોડું,
લોડો ક્યાં વહી ગયો?
પથ્થર હતા કે નહોતા બે?
આખો આવી ગયો.
આ ક્યાં સનડો લેતો હતો તું તો ક્યાં હતો?
અમે તો પથ્થર, હું તો પથ્થર હતો તને કહું છું, માર ઓલા ને એમ પથ્થર.
પથ્થર વાળો બંધન મારી પાસે હતો, કોઈને પથ્થર કોઈ હતું જ નહીં.
આયા પથ્થર હતો, પૂછતો હું મારતો
ના ના, એક પથ્થર હતો.
કાળિયો તે હું ન્યા તો ન્યા સેફટી હતી, ન્યા સિંગલ
તમે કોઈ એક પથ્થર હતો.
બે પથ્થર હતા એમાં તો ખબર નહીં.
બંદો હતો અને એને મેં મારી લીધો હતો. આપણે તઈને ને એકારે વાર કરવાની જરૂર હતી ભાઈ.
હાલો
તમારા માઇક અંગલો ફ્રી ફાયર ઇન્સ્ટોલ મારી દો કાળિયા અને મારું નામ ડૂબાડી દીધું છે.
ઈ જ કહું, તમારે રમાય જ નહીં ભાઈ.
ઓલા બિચારે કુરબાની આપી રીવે કર્યો કેવી સમાધિ. કાળિયા બોલતા આવડતા નહીં, શબ્દનું આદાન પ્રદાન કાંઈ નહીં.
મારે ભાઈ આઈચા વગરનું સાધન લપસી ગયું.
એવું છે તો તમારો લોડો મોઢામાં હલવાઈ ગયો ભોસડીનો. આટક્યા વગરનું સાધન લપસી ગયું, લોડામાં અટક્યું ન આવે ખબર ને?
ઈ લપસી જાય ઘણી વાર.
ભણો છો કે દે હા ભણ, કાંઈ વાંધો નહીં ગાઈસ. જોયું તમારો ભાઈનું ગેમ પેલા ભાઈ ગમે ને ફાડ નાખે ભાઈ, એ તો ફોકસ ન કરવા દીધું ને એટલે છેલ્લે મારો નેટ લેગ થઈ ગયો. કાંઈ વાંધો નહીં ગાઈસ.
વાહ, તો હતા મને.
જો આજનો નેટ લેગ,
હું થયું તમારું ખોટી ના હાસો બોલ કે ભણવા.
જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરજો, શેર અને બને રહો ચેનલની અંદર ઢીલા.